અકસ્માતમાં મૃત્યુ પામેલા હેડ કોન્સ્ટેબલના પરિજનોને એસબીઆઈ દ્વારા એક કરોડ રૂપિયાની સહાય. પંચમહાલ જિલ્લામાં ડીવાયએસપી ઓફિસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાકેશચંદ્ર પરમારનું થોડા સમય પહેલા થયેલા અકસ્માતમાં દુઃખદ અવસાન, કે જેમાં ફરજ દરમિયાન થયેલા આ આકસ્મિક અવસાન બાદ પરિવારજનને રાજ્ય સરકાર પોલીસ સેલેરી પેકેજ અંતર્ગત અકસ્માત વીમા રકમ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એક કરોડ રૂપિયાની સહાયની રકમ આપવામાં આવી છે. સહાયનો ચેક આજે પંચમહાલ જિલ્લાના એસપી ઓફિસ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મૃતકના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ તેમજ એસબીઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ અધિક્ષક હરેશ દુધાત દ્વારા જણાવાયું હતું કે હેડ કોન્સ્ટેબલ રાકેશ પરમાર ફરજ દરમિયાન હંમેશા ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક કામગીરી કરતા હતા. તેમનું અકાળે અવસાન સમગ્ર પોલીસ વિભાગ માટે મોટી ખોટ છે. પરિવારજનોને મળેલી આ સહાય તેમને આર્થિક રીતે મજબૂત બનાવશે અને તે માટે બેંક તથા પોલીસ વિભાગના આ પ્રયત્નને સર્વત્ર પ્રશંસા મળી રહી છે. કાર્યક્રમમાં વડા એસપી હરીશ દુધાત, ડીવાયએસપી સહિત પોલીસ સ્ટાફના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મૃતક હેડ કોન્સ્ટેબલ રાકેશચંદ્ર પરમારના પરિજનોને મળેલી આ સહાય તેમના જીવનમાં એક મોટો આધારરૂપ બની રહેશે.
આજરોજ અ, અમારે પોલીસ અ, અ, અધિક્ષક ઓફિસમાં અમારા કામ કરતા પોલીસ કર્મચારી શ્રી રાકેશભાઈ નાઓ અકસ્માતમાં દુઃખદ એનું મ- મૃત્યુ થયેલું હતું. તો આપણે બધાને ખબર છે કે પોલીસ વિભાગના એસબીઆઈ બેંક સાથે એમઓયુ થયેલા છે કે જે કર્મચારીનું એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ હોય, સેલરી એકાઉન્ટ, તો એમને અકસ્માત મૃત્યુના કિસ્સામાં એક કરોડ જેટલી સહાય આપવામાં આવે છે. તો આજે એમના જે મૃત્યુના થયું હતું એ ખૂબ દુઃખદ હતું. આપણે એને તો કોઈ વખત ખોટ પૂરી કરી શકવાના નથી, પણ એમનું એકાઉન્ટ એસબીઆઈ બેંકમાં હોવાના કારણે એમના અધિકારીશ્રીઓએ પણ જે ટેકનિકલ મેટર હતી એનું સોલ્યુશન લાવી અને કર્મચારીના ફેમિલીવાળાને આજરોજ એક કરોડ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે.